સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ એવી મારા રાજની વાણી એગંત દુઃખે જરિયેવ લોયે. આખો લોક દુઃખી કરીને બળી રહ્યો છે. શાતા અલ્પ અને અશાતાનું મુખ્યપણું એવો આ સંસાર, તેમાં જીવને આધિ વ્યાધિ ઉપાધિની ઝાળ લાગે અને બળુબળું થાય ત્યારે રાજવાણી ઠંડા પાણીની ગરજ સારે છે. એ વિતરાગ છે, પણ પ્રેમનો પારાવાર છે. કરુણામય વાણી આત્માને લૂછાઈને નીકળી છે અને સર્વજનોને શાંતિ અર્પે છે. શાંતિ પમાડે તેને સંત કહીએ, જેના વચન બળે જે નિર્વાણ માર્ગને પામે છે. આર્ય અનાર્ય જનોને સરખા પવન સમુપકારી એવા મારા રાજની આ વાણી અતિશયુક્ત છે. પાપી પણ પીગળી જાય, પાપના પંથથી પાછો હટે અને જીવમાં કોમલતા પ્રગટે. મનુષ્યો અને કાવીઠા ક્ષેત્રે ગાય, ભેંસ, બકરા, ઘેટા ઊંચા કાન કરી જાણે દેશના સાંભળી રહ્યા છે તેમ આવા પ્રસંગો તો નોંધાયેલા છે. ઈડર ક્ષેત્રે વાઘ અને સિંહ જેવા જંગલી રાની પશુ, વિરસદ ક્ષેત્રે લડતા પાડા, ઉત્તર સંડે સરફેણ લગાવીને બેઠો છે. આ વાણીના પ્રભાવથી બૂજ્યો છે. બુજ ચંડકોશિક બુજ. સકળ જગતહિત કારિણી મોક્ષચારિણી વાણી અમૃતની સચોડી નારિયેળી છે. જૂઠાભાઈ આ વાણીના બોધના પ્રતાપે સતમાં પરાયણ થયા અને ઉત્કૃષ્ટ સમાધિ મરણ સાધે છે. ઉગરીબેન પણ આ વાણીના પ્રભાવે આત્માર્થ ભણી વળી ગયા અને ડુંગરશી ગોસળિયાને મરમાણ વેણ કહી તેનો ગર્વ ઉતાર્યો. ડુંગરશી ગોસળિયા અષ્ટાંગ યોગ સાધે, તેના પ્રયોગો પણ કરે અને ચમત્કારિક લાગે. તે કાળે લોકો તેને ડુંગર પીર તરીકે ઓળખે અને ઘણા માણસો તેના વાણીના પ્રભાવથી જ્ઞાની પણ માને. ચમત્કાર બતાવી યોગને સિદ્ધ કરવો એ યોગીનું લક્ષણ નથી. વચનામૃત બસો સાઠ. પરમ કૃપાળુદેવે મર્મમાં વચનથી આ ડુંગરશી ગોસળિયાનો ગર્વ ઉતાર્યો અને તેને પણ સવળીએ લાવ્યા. આ પ્રસંગ જોઈએ. આવી રાજની વાણીના પ્રભાવે કે જેના વચન બળે જે નિર્માણ માર્ગને પામે, સમાધિ સહિત આર્યશ્રી ડુંગર દેહમુક્ત થયા એમ પરમ કૃપાળુદેવે મુનિ પ્રત્યેના પત્રમાં વચનામૃત આઠસો ચોત્રીસમાં શ્રીમુખે ઉલ્લેખ કરેલ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
પરમ કૃપાળુદેવે કહ્યું છે ચારસો અગિયારમાં કે જીનના કહેલા જે શાસ્ત્રો ગણાય છે એ જીનના છે કે નહીં? કાળક્રમે શું થાય? સુધારો થાય, વધારો થાય, ઘટાડો થાય, ઉધારો થાય. પછી આ પુસ્તકો છપાય ને એટલે માનો મારે છપાવવું છે એટલે હું કોઈ કોપી મળે એટલે એને આધારે છપાવું.
આનંદ આવે એવું છે, માર્મિક બોધ છે. શાતા થોડી હમણાં ભાઈએ ગાયું ને કે ડુંગરભાઈનો ગર્વ ઉતાર્યો એણે કઈ મરમાળ, એવા મારા રાજની વાણી. એણે નહીં, વેણ કહી મરમાળ. આ પચાસ વર્ષથી આમ જ ચાલે છે, એણે એણે એણે. આખો રોચક ઇતિહાસ છે, આંખો દેખાય અહેવાલનો. ખંભાતથી નડિયાદનો જે રસ્તો છે ને હાઈવે, વચમાં ઉંદેલ ગામ આવે, તળાવ છે, હજી એ તળાવ છે ત્યાં ઉંદેલ. કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે પધારેલા ચરોતર પ્રદેશમાં અઢી મહિના. સૌભાગભાઈ ડુંગરશી ગોસળિયા સાયલાથી આવેલા. ખંભાતના અંબાલાલભાઈ, ત્રિભુવનભાઈ માણેકચંદ, કીરાભાઈ ગુલાબચંદ વગેરે બધા ખંભાતથી આવેલા. છોટાલાલ માણેકચંદ. સુંદરદાસભાઈનો દેહ છૂટી ગયેલો નાની ઉંમરે, બાવીસ વર્ષ. કૃપાળુદેવ શાંતિથી બેઠા છે સમાધિમાં, અદબ. અને જ્યારે કૃપાળુદેવ સમાધિમાં કેમ બેઠા હોય ને ત્યારે કોઈની બોલવાની હિંમત નહોતી ચાલતી. એ ઊંચું જોવે. એ સાવ નાના હતા ત્યારની વાત છે, તો વવાણિયાની સ્કૂલના જે પરિચય પોપટલાલ મંજીને બધા નાનપણની વાત કરે છે કે ઉપર જોવે પછી જ બોલાય. બેઠા હોય આમ તો કોઈની હિંમત, છોકરાઓની હિંમત નહોતી ચાલતી, એવો પ્રભાવ હોય. એમાં એક યોગી આવ્યો ઉત્તરનો. આપ જ્ઞાની હે મેને સુના હે, કૃપાળુદેવને કહે છે, યોગ અંગે વાતચીત કરવી છે કે સમાગમ કરવો છે. એટલે કૃપાળુદેવ તો આ બધા અષ્ટાંગ યોગ, રૂપાતીત આત્માનું ધ્યાન કરવું, સુધારસ પકડવું, કૃપાળુદેવ આમાં ના નિષેધ ફરમે. પંદર જગ્યાએ કૃપાળુદેવે રૂપાતીત આત્માનું ધ્યાન કરવાની ના ફરવાની છે. કોને? સૌભાગભાઈને, પ્રભુશ્રીજીને, અંબાલાલભાઈને. તરંગ કહ્યું છે સત્સંગ વગર. એટલે ઓલા સફેદ પાઘડીવાળા બેઠા છે ને એની પાસે જાઓ. કોણ? ડુંગરશી ગોસળિયા. રાજી રાજી થઈ ગયા ડુંગરશી ગોસળિયા કે આપણને કેમ મજા આવે માઇક મળે તો મજા આવી ગઈ. ક્યાં તો કે યોગ અંગે વાત કરવી છે, મને ફલાણાએ કહ્યું છે આમ તમારી પાસે આવવાનું. ગોપાલદેવ સાવ નાના અને ડુંગરશી ગોસળિયા તો સ્વભાવે કરતાં ત્રણ વર્ષ મોટા, એટલે ગોપાલદેવ કરતાં સુડતાલીસ વર્ષ મોટા. એટલે ઓલા યોગીને શું ખબર હોય કે આ મોટા જ્ઞાની હશે. એટલે ગોસળિયા કહે છે વાત કરવી છે યોગ અંગે કે પ્રયોગ કરવા છે? મરી ગયા, બચ્ચા ચકલી બનાવ દૂંગા કે એવું કાંઈ થાય તો ભાગ્યો યોગી. બધા ચૂપ થઈ ગયા, જોવા માંડ્યા. અંબાલાલભાઈ અને સૌભાગભાઈ સિવાય બધાને તો અહોભાવ જ લાગે ને. એટલે બધા કૃપાળુદેવને ધીરેથી પૂછે છે, સાહેબજી આ ગોસળિયાએ પેલા યોગીને પડકાર ફેંક્યો કે પ્રયોગ કરવો છે કે ખાલી વાતચીત કરવી છે? ઓલે હા પાડી હોત પ્રયોગ તો કરત, કરે જ ગોસળિયો કે કૃપાળુદેવ કે. એટલે ડુંગરશી ગોસળિયા ઓર ખુશ થઈ ગયા કે કૃપાળુદેવે સર્ટિફિકેટ આપ્યું કે કરે. અને કૃપાળુદેવ નહોતા મળ્યા ત્યારે સૌભાગભાઈ ડુંગરશી ગોસળિયાને જ્ઞાની સમજતા હતા.
ગુરુની જેમ આરાધતા હતા અને શાસ્ત્રનો અભ્યાસ ઘણો, સત્સંગી પાડોશી અને ઉંમરમાં વડીલ, અને અષ્ટાંગ યોગ કરે ને એટલે એ સાયલામાં એ કાળમાં એ ડુંગર પીર કહેવાતા. કોઈને તાવ ન ઉતરે ડુંગર પીરની બાધા, કોઈ છોકરાના લગ્ન ન થતા ડુંગર પીરની બાધા, કે છત્રી ધરશું, ધોતિયું ધરશું, શ્રીફળ ધરશું. ગોશાળાને આનંદ આવે. ગુરુ થવાની કોને મજા ન આવે? મજા જ આવે ને. ચેલા થવું અઘરું છે, ગુરુ થવું સાવ સહેલું છે, આનંદ આનંદ ને. આપણે પગ પકડે, આપણે આરતી ઉતારે તો આપણને મજા, એમાં ન મજા આવવા જેવું શું છે? બહુ મહેનત કરવી પડે એમાં મજા ન લેવી હોય તો ભગીરથ પુરુષાર્થ કરવો પડે. સહજ છે ને અનાદિકાળથી આ આનંદ આનંદ એ તો આવી ગયો. ગોપાલદેવ કરે, બધા પૂછવા ગયા ગોપાલદેવને, હા હા એ કરીને બતાવે. લાવો કે પાણ કરવાનું કપડું, ઘાસની ગંજી ચાર બાંધવાનું કપડું હોય ને, પાણકોરું જાડું હોય એ લઈ આવો કે બાંધો, ગાંસડી બનાવો કે ગોસળિયાને મૂકો એમાં ગાંસડી નાખો તળાવમાં પોટકું, જો ચમત્કાર કરશે ગોસળિયો. કે ગોસળિયાને તો અષ્ટાંગો આવડતા હતા ને, ગોપાલદેવ તો પૂર્વમાં બધું શીખીને આવેલા. ગોસળિયો તો રાજી થઈ ગયો કે ગોપાલદેવે આ કહ્યું છે તો કરવું જ જોઈએ ને. બાંધ્યા ગાંસડી, નાખ્યું પોટકું, ઉંદેલના તળાવમાં તરતું તરતું સામે કિનારે ગયું. આંખો દેખાય અહેવાલ. ત્રિભુવન માણેકચંદ તો બહુ જીવ્યા. પરિચય નોંધમાં તો કહ્યું છે, મગન બાપાના રૂબરૂ વાત કરે કે ડોહો આ બાકડે બેસીને મને વાત કરતો બધી, અને પાછી વચમાં વચમાં થેલીમાંથી પત્ર કાઢે ગોપાલદેવના પોસ્ટકાર્ડ કે જો આ મારા ઉપર લખેલો. આ મહાવીરના બોધને પાત્ર કોણ? વચનામૃત એકસો પાંચ છે ને, એ કૃપાળુદેવે ત્રિભુવનભાઈને રૂબરૂમાં આપેલું કે અંબાલાલભાઈને ખંભાત આપજો. એટલે આગળ જતા ચોપડીમાં છપાય આ ચોપડી, આગમ ચોપડી. એટલે કૃપાળુદેવની હયાતીમાં જ પોણું વચનામૃત બની જ ગયેલું, અમુક જ બાકી હતા પત્રો. એટલે સૌભાગભાઈને ને અંબાલાલભાઈને ને કૃપાળુદેવને ખબર કે આ ગ્રંથ કૃપાળુદેવે મંગલાચરણમાં જ લખ્યું, વચનામૃતનું પહેલા પાનાની પહેલી કડી, પહેલા પદની, ગ્રંથારંભ પ્રસંગ રંગ ભરવા કોડે કયો ગ્રંથ લખો તમારે? શ્રીમદ રાજચંદ્ર વચનામૃત આગમની મૂળ કોપી. એટલે ના શરૂઆતમાં જ ખબર હતી કે હું ગ્રંથ લખવાનું શરૂ કરું છું. એટલે ઋષભનાથ ભગવાનને મહાવીર સ્વામીને યાદ કરે છે, ગ્રંથારંભ પ્રસંગ રંગ ભરવા. કોઈને સપનામાં ખ્યાલ હોય કે કલમથી કાગળિયું લખે છે અને મૂકી દીધું બાજુમાં, આ ગ્રંથ હશે હજાર પત્રો. એટલે ત્યારથી કૃપાળુદેવને તો ખબર જ હતી. ગોશાળિયાને બાંધ્યા, પોટકું તરતું તરતું ગયું, ગાંઠ ખુલી ગઈ, કિનારો આવ્યો એટલે એ કપડું ખંભે નાખ્યું, ભીંજાણું જ નથી કપડું. ગોશાળે તો આખા છે અકબંધ, ડૂબ્યા વગરના કોરા આવ્યા આમ તેમ, છાતીથી છપ્પન કે હવે તો કૃપાળુદેવ વખાણશે જ ને. અને સૌભાગભાઈ અને અંબાલાલભાઈ સિવાય બધા આફરીને પોકારી જ જાય ને આવું. હમણાં એ કોઈ જાદુગર આકાશમાં ઉડતો એક ફૂટ દૂર, તો બધા ઉડ વયા જ જાય ને, બધા જોઈ લે, દર્શન તો કરી લે, દોડે જ છે ને બધા.
કોઈ પથ્થરમાંથી પાણી નીકળે તો આમ આમ કરવા માટે દોડે જ છે ને બધા અમી છાંટના. પછી પાછી ગાય ખરા કે તીર્થંકર સદેહ હોય એ કામના પ્રમાણે ત્યારે શ્રમજલ રહિત હોય, પરસેવો ન થાય. હવે પથ્થરમાંથી પરસેવો થાય તો અમી છાંટના કરીને જાય છે. જીવતા હતા ત્યારે પરસેવો નહોતો થતો. વૈજ્ઞાનિક અભિગમ જ નથી, આ વિતરાગ વિજ્ઞાન છે. ટીલા ટપકાની વાત નથી, કરે તો નાય નથી. હજાર પત્ર મેં ક્યાંય વાત કરી જ કૃપાળુદેવે ટીલા ટપકાની કરો એની ના નથી. કૃપાળુદેવની આજ્ઞા છે કોઈ શુદ્ધાશુદ્ધ કરણી કરતો હોય તો નિષેધવું નહીં. એમાંથી આવશે, ઘંટ વગાડવા આવશે, મંજીરા વગાડવા આવશે ને પછી પણ પછી આ સીએની એક્ઝામ સુધી એ ચાલુ જ રાખશે, એમબીએ એમડીની એક્ઝામ સુધી. તો એ જીવ તને ગમે એમ કર. રાજી રાજી થઈ ગયા બધા. કૃપાળુદેવ ગંભીર છે હજી. ગોશાળે વાટ જોઈ છે કે મને સર્ટિફિકેટ આપતા નથી કૃપાળુદેવ, મેં સફળતાપૂર્વક પ્રયોગ પાર પડ્યો હતો. કૃપાળુદેવ ઊભા થઈ ગયા કે નિવૃત્તિથી ચાલવા જવું છે. બોલાય નહીં ક્યાં જવું છે. કૃપાળુદેવ ચાલ્યા, સૌભાગભાઈ પાછળ, અંબાલાલભાઈ પાછળ. અને ગોશાળે વાટ જોવે છે ધબકતા હૃદય કે ક્યારે મને કે હવે જલ્દી કે ત્યાં કમાલ કરી. એક ખેતર પછી બીજો ખેતર પછી ત્રીજું ખેતર ગયા. કૃપાળુદેવ હવે જમવા જાય કે પાછા પાછા ફરી ગયા તરત જ. રોજ કરતા વહેલું, પણ કોણ પૂછી શકે કે આજે વહેલું શા માટે જમવું છે? પણ કે ઊભા રહ્યો, હું નહીં, ડુંગરશી ગોસાળિયા મોખરે રહેશે ને એ રસ્તો બતાવશે આપણે. ખાલી એક જ શરત, જે રસ્તે આપણે આવ્યા એ રસ્તે પાછું જવાનું છે. ગોશાળિયા તો ઓલા જ ખ્યાલમાં છે કે આ જે તમે કહો એમ કરું પણ મને સર્ટિફિકેટ તો આપો. ચાલ્યા ગોશાળિયા એક ખેતર, કૃપાળુદેવ પાછળ, સૌભાગભાઈ અંબાલાલભાઈ આખું ટોળું પાછળ, બધા મુમુક્ષુ. એક ખેતર પૂરું. શરત શું હતી? જે રસ્તેથી આવ્યા એ જ રસ્તે જવાનું છે. પહેલું ખેતર તો બરોબર ચાલ્યા, ઊભા રહી ગયા. હવે આ ખેતર કે આ ખેતર, બે ખેતરની વચ્ચે ખાલી કેડી હોય આવી. કૃપાળુદેવે વેણ કઈ મરમાળ કાન પકડ્યો ગોશાળિયાનો. અહીંયા ત્રણ ખેતરમાં રસ્તો નથી બતાવી શકતા તો દુર્ગમે મોક્ષમાં શું બતાવવાના હતા? ડુંગરભાઈનો ગર્વ ઉતાર્યો, વેણ કઈ મરમાળ એવા મારા રાજની વાણી. એણે કહેતો કઈ એમાં આશા તો નથી થઈ જતી, પણ મર્મ ખબર હોય ને પછી ગાય ને સમજાવણ ઉપકાર છે ને સમજે જીન સ્વરૂપ અહોભાવ આવે. ગોળ ગળ્યો જ લાગે, પણ વૈદરાજે કહ્યું હોય કે આ ભેળવીને ખાઓ આ પ્રમાણે મહિના સુધી નરણા રોગ મટી જાય. આ ડુંગરભાઈનો ગર્વ ઉતાર્યો, વેણ કઈ મરમાળ. ત્યારથી યોગના બધા સાધનો બંધ કરી દીધા. વચમાં સુધારસને પાછું પકડવાની કોશિશ કરે એટલે કૃપાળુદેવે ત્રણસો પાંત્રીસમાં લખ્યું. પછી સૌભાગભાઈ ઉપર પત્ર છે ગોશાળિયા માટે. ઘણા બધા પત્રો જે સૌભાગભાઈ ઉપર છે ને એ ગોશાળિયા માટે હોય, જે પરમા ઠપકો એ સૌભાગભાઈ ન હોય, પણ ગોશાળિયા સીધું ભાગ્ય જ લખતા. લખ, સૌભાગભાઈને છૂટ હતી બધી લખવાની કહેવાની. એ ગોશાળિયો આમ પૂછાવે છે કે ગોસળીઓ નિશ્ચયની વાત બહુ કરે છે, મને તો કાંઈ ગળે ઉતરતું નથી. એને મનમાં જે હોય એ કેવડી ગમે કે તમે જાણો, તમને યોગ્ય લાગે તને કહેજો ને ઊંચી પાયરીએ ચડાવજો. ચડાવે ઊંચી પાયરીએ છેલ્લે એણે બધું છોડી દીધું પછી. પણ ત્રણસો પાંત્રીસમાં ગોપાલદેવ કહ્યું એને કે જે વાસ્તવિક જ્ઞાનીને ઓળખે છે, એટલે આપણે જે શ્રીમદ રાજચંદ્રને ઓળખે છે એ ધ્યાન આદિકને ઈચ્છે નહીં, એવો મારો અંતરંગ અભિપ્રાય છે. ત્રણસો પાંત્રીસમાં લખ્યું છે. સૌભગભાઈને ગોપાલદેવ ધ્યાન કરવાની મનાઈ કરતા હોય, એટલે ધર્મ ધ્યાન, શુભ ધ્યાન, ભક્તિ ધ્યાન કરવાનું જ છે. આ રૂપાતીત આત્માના ધ્યાનની વાત કરું, એ નહીં કરવાનું. એ આત્મા અનુભવી ગુરુ મળે આપણને, સામે ન પણ હોય, રિમોટ કંટ્રોલ હજાર કિલોમીટર દૂર હોય ને આજ્ઞા આપી હોય. અષ્ટાંગ યોગમાં પતંજલિએ પણ આ જ વાત કરી છે કે આઠ યોગ છે અષ્ટાંગ યોગ, એમાં શરૂઆતના જે છે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર એ છૂટ, ધારણા, ધ્યાન ને સમાધિ ગુરુની આજ્ઞા વગર ના કરે, એટલે ભવ ભ્રમણ વધે. પતંજલિ આ વાત કરી છે, એને કે મહાવીર સાથે સંબંધ નહીં કંઈ. એટલે મૂળમાં તો આ અષ્ટાંગ યોગને બધું એમાંથી હરિભદ્ર સૂર્યે યોગ દ્રષ્ટિ સમુચય ગ્રંથ લખ્યો. આ પહેલા આચાર્ય છે જે જૈન ધર્મ યોગને નાખ્યા. ગોપાલદેવે લખ્યું છે એક પત્રમાં કે જૈન દર્શનમાં યોગને બહુ મહાત્મ્ય અપાયું નથી. મૂળ યોગ એટલે મોક્ષ સાથે જોડાણ. હરિભદ્ર સૂર્યએ કહ્યું, એમાંથી યશોજી મહારાજે આ દ્રષ્ટિની સજાઈ લખી એમાં બધું. પણ ગોપાલદેવ ના ફરમાવે છે કે ગોશાળાને જે કરવું એ કરે, સૌભાગભાઈને ના. સૌભાગભાઈ તો પ્રથમ મિલનમાં ઓળખી ગયેલા કે જે વાસ્તવિક જ્ઞાનીને ઓળખે છે એ ધ્યાન આદિકને ઈચ્છે નહીં, એવો મારો અંતરંગ એટલે શ્રીમદ રાજચંદ્રનો અભિપ્રાય છે. એટલે મૂળમાં આ તો આનંદ આવે એવું છે. ઇતિહાસ જાણીએ એટલે કૃપાળુદેવનો કેટલો બધો ક્ષયોપશમ અને આગળ આત્માનો ઉઘાડ અને કેવી મોક્ષ માર્ગ બતાવવાની કુનેહ હતી, પ્રયોગ કરીને બતાવડે. એટલે ઝડપે સલાક થઈ જાય ને કે આ મારે કરવા જેવું નથી. આ પછી બધાને ત્યાં હોય એટલાને તો ખબર પડી જ જાય ને કે યોગના ચમત્કાર કરીને યોગ ફરવો એ યોગીનું લક્ષણ નથી. એના કરતાં આગળ આ કૃપાળુદેવને મંજૂર નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.